હલો નમસ્કાર મિત્રો, વીડી સોલંકી સાથે હું છું સોલંકી મહેશ અને તમે જોઈ રહ્યા છો મારી YouTube channel Gujarati snake Guru. આજે ફરી પાછા એક સ્નેક રેસ્ક્યુમાં આપણે પહોંચી ગયા છે. જેમ કે હવે આપણે ચોમાસાની સિઝન ચાલુ થઈ ગઈ છે તો અવારનવાર વિડીયો મારા આવતા રહેશે અને વિડીયો મિત્રો શેર કરતા રહેજો. અને આજનું રેસ્ક્યુ જેમ કીધું છે કે વીડી સોલંકી જ્યારે પણ બિનઝેરી સાપ હોય ત્યારે વિશાલભાઈ કરે છે, તો આજનું રેસ્ક્યુ વિશાલભાઈ કરશે, કારણ કે જોયું છે આપણે સાપ છે તે ઉપર અને રેડ સ્નેક છે મિત્રો. જેમ કે આપણે કહીએ છીએ કે ધામણ, એમ રેડ સ્નેક છે. તો રેસ્ક્યુ ની અંદર બની રહેજો મિત્રો. તમે જોઈ શકો છો વિશાલભાઈને બાઇટ કરી દીધું છે, પણ આનાથી કોઈ વાંધો નથી, કારણ કે આની અંદર કોઈ જાતનું વેનમ આપણે આવતું નથી, એટલે કોઈ ડરવાની જરૂર નથી. પણ જ્યારે પણ આપણને આ સાપ કરડે તો એક ટીટીના ઇન્જેક્શન ફરજિયાત બને છે, કારણ કે ભાઈ ગાડી બંધ કરી દે ઘડીક. કાની ઘડી. જ્યારે પણ આપણને કરડે ત્યારે ટીટીના ઇન્જેક્શન બને છે. એનું કારણ છે મિત્રો કે આની અંદર, આના દાંતોની અંદર જે કે ઉંદર કે એવો મરેલો ખોરાક ખાધો હોય તો આપણે પાકવાનું કે એવી સંભાવના રહેતી હોય છે. બાકી કોઈ ડરવાની જરૂર નથી. અને આ સાપને આપણે ખેડૂત મિત્ર તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે મિત્રો આ સાપ એક ઉંદરનું નાશ કરે છે. અને જેમ કે મેં કીધું કે ગુજરાતની અંદર ત્રણ પ્રકારના ધામણ થાય છે, જેમાંથી આ ગ્રીન ધામણ છે, એક યલો, બ્લેક અને રેડ અને ગ્રીન, જેમાંથી આ ગ્રીન ધામણ છે. અને બહુ મોટી સાઈઝ નથી મિત્રો, આપણા ગુજરાતની અંદર 12 ફૂટના ધામણ નોંધાઈ ગયેલા છે. તો હવે આપણે આને રેસ્ક્યુ કરી લઈએ. બાસ્કુ લાવો કે કોઈ તો બરણી દ્યો, બાસ્કુ દ્યો.
લઈ ઉતારું.
તારે કે બોલવું હોય તો બોલ.
એટલે ખરેખર બીવાય નહીં. જો આ કરડી લીધું ને, અમુક પછી આપણે કરડે એટલે ભુવા પાસે જાય અને પછી ન્યા દોરાઈ કે ભુવા પાસે હાજો થઈ ગયો, પણ આ ઝેરી હોય.
ઈમાને મોટી દે.
એટલે બિન જો ઝેરી સાપ હોય ને તો આપણે મરી જાય, તો ત્યાં ભુવા પાસે મેળ ન આવે દવાખાના સિવાય. પણ આવા બિનઝેરી કરડે તો મેળ આવી જાય, તો આપણે નથી કે હાસા છે. પણ હકીકતની અંદર દવાખાના સિવાય ક્યાંય ન જવું ઝેરી હરફ કરડે તો. ના, આ ભાઈને કરડી લીધું છે ને, ઝેર હોય તો આવું ન ગયો હોય. અરે પણ કરડ્યું તો એટલે ખાતી.
હા, તે વર્તે એનું ખબર હોય ને.
હા,
ઢાંકણું ક્યાં એનું?
ઈ પ્રજાતિ ઉપર 61 જાતના સાપ થાય.
આ ઢાંકણું નથી?
કેટલા?
સી સી.
ઈ તો
એ પછી પેક કરીને બહાર નાખશે.
61 જાતના આપણા ગુજરાતની અંદર સાપ થાય છે, એમાંથી 4 જ ઝેરી છે, બાકી બધા બિનઝેરી, બાકી બધા બિનઝેરી હોય. હા, તો જ આ હરફ પકડવાના ધંધા કરીએ ને.
આનું ધંધો બીજું શું?
હવે કાણા પડવાનું લઈ લીધું.
આ હુયો લઈ લે, હુયો.
પાણી ડોલ ભરજો ને.
અરે આ ટાંકી આવી છે, આ ટાંકી અંદર હશે. હવે બંધ કરી દેવું કે
કાણા હા બંધ કરો.
તારે કઈ બોલવાનું છે?
મિત્રો, આપણે રેસ્ક્યુ કરી લીધો છે, હવે રિલીઝ ટાણે આપણે મળશું. અને મિત્રો, બંને તાલે વિડીયો શેર કરતા રહો, જેનાથી તમને મોટિવેશન મળે અને આગળ બીજાને પણ જાણકારી મળે. એટલે વિડીયો બને એટલો શેર કરો અને હજી રિલીઝ ટાણે મળજો. વિડીયોને સ્પીક ન કરતા વિડીયો પૂરેપૂરો જોજો. ખૂબ જ ડરી ગયો લાગે છે. અલવિદા. જેમ કહીએ છે કે જીવતા હશું તો આગલા વિડીયોની અંદર મળશું, કારણ કે અમારા કામ જ એવા હોય છે. એટલે પાછા વિડીયોની અંદર મળજો અને બંને તાલગી મિત્રો વિડીયો શેર કરજો. તો thank you અને આભાર મારો વિડીયો જોવા બદલ.